હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે બ્લાઉઝનું ગળું બનાવતા શીખવાનું છે. તમારાથી ગળું બગડી જતું હોય છે, અમુક લોકોને ગળું બનાવતા ફાવતું જ નથી, એમના માટે આપણે સ્પેશિયલ વીડિયો બનાવ્યો છે અને આપણા બાંય એકદમ વ્યવસ્થિત રીતે લગાવતા શીખવાડી છે. બાંય ખેંચવાની નથી, એકદમ પરફેક્ટ રીતે લગાવવાનું છે અને ગળું એકદમ વ્યવસ્થિત રીતે બનાવતા શીખીએ. આપણે Bhavesh ladies tailor YouTube પર તમે સર્ચ કરશો, તમારે ગુજરાતીમાં સીવણ ક્લાસના જે પણ કામ શીખવાશે આપણી ચેનલ ઉપર મળી રહેશે. હવે આપણે બ્લાઉઝનું ગળું બનાવતા શીખીએ. અહીં આગળ આપણે શોલ્ડર જોઈન્ટ મારી દીધો છે. આગળ પાછળનું આપણે બે ગળું બનાવવાનું છે. અહીં આગળ આપણે શોલ્ડર આ રીતે જોઈન્ટ મારી દીધો છે. તમારે આખો બ્લાઉઝ બનાવી દેવાનો, પછી શોલ્ડર જોઈન્ટ મારી દેવાનું. હવે ત્યાર પછી આપણે બનાવતા શીખીએ. આપણે અહીં આગળ અસ્તર જે પણ વધારે છે તે લઈ લેવાનું છે અને પહેલાં આપણે એને સીધું કરી દેવાનું છે, એટલે આપણે પટ્ટીઓ વાંકા ચૂકી આવે નહીં. આપણે એક એક ઇંચની પટ્ટી આગળ કટિંગ કરી દેવાની છે. આપણા અહીં આગળ મારે અસ્તર ડબલ છે એટલા માટે હવે આપણા ખોલી નાખીએ એટલે લાંબી થઈ જશે. હવે આ રીતે મૂકીને અહીં આગળ આપણે સીધું આ રીતે જોઈન્ટ કરી દેવાનું, ત્યાર પછી તેને ઉલટાઈ દેવાનું અને ત્યાર પછી આપણે આ રીતે અહીં આગળ બીજી પટ્ટી જોઈન્ટ કરી દેવાની અને ત્યાર પછી આપણે ત્રીજું આ રીતે પલટાઈ દેવાનું અને અહીં આગળ આપણે સીધી આ રીતે જોઈન્ટ મારી દેવાની છે. આપણે પાઇપિંગ નથી કરવાની, આપણે સીધી પટ્ટીથી પલટાવતા શીખવાનું છે. અને પાઇપિંગથી તમારે શીખવું હોય તો આપણે ઉપર એની લિંક આપી છે, તેનાથી તમે જોઈ શકો છો. તમારે પાઇપિંગ બનાવતા ના આવડતી હોય ગળાની, તેનો વીડિયો બનાવ્યો છે, એમાં પૂરી માહિતી સાથે. અને એક સાઈડ આપણે આ રીતે પટ્ટી આગળ ઓટી દેવાની છે કિનારી, એટલે આ રીતે તમારે ઓટી દેવાની. પછી વધારાનું જે હોય તે આપણે અહીં આગળ કટિંગ કરી દેવાનું છે. એક સરખી જ આપણે એક જ સરખી પટ્ટી રાખવાની છે, વધારે ઓછી રાખવાની નથી. હવે આપણે ઉક્સવાળો ભાગ છે, જે આ પટ્ટી ઉક્સની પટ્ટી આવે છે ત્યાં આગળથી આપણે મૂકવાનું ચાલુ કરવાનું છે અને આપણે આગળ થોડુંક વધારે રાખવાનું છે. અને ત્યાંથી આપણે આ રીતે રાઉન્ડ શેપમાં ચપટી મારવાની છે. એકદમ ઝીણી ઝીણી ચપટી મારવાની છે. 3થી 4 કે 5 કાં તો 5 ચપટી મારી દેવાની, એકદમ ઝીણી મારવાની છે, બહુ મોટી મોટી ચપટીઓ લેવાની નથી. ત્યાર પછી આપણે અહીં આગળ સીધું આવતું હોય ત્યાં આગળ આપણે ચપટીઓ મારવાની નથી. જો આ રીતે રાઉન્ડ શેપની મય આપણે ચપટીઓ મારી દીધી. ત્યાર પછી અહીં આગળ હવે નીચેની સાઈડ જે આગળ રાઉન્ડ શેપ આવતો હોય તો અહીં આગળ આપણે આ રીતે જો એકદમ શાંતિથી ચપટી મારવાની ને આપણે કાપડ જોડે જોડે ફેરવતું રહેવાનું છે. આ રીતે હાથથી આપણે કાપડ બી જોડે ફેરવતું રહેવાનું, એટલે એકદમ પરફેક્ટ રીતે તમારે બેસી જશે અને સિલાઈ તમારે વારે ઘડીએ ગોળી ઊંચી કરવી નહીં પડે. આ રીતે તમે હાથથી કાપડ ફેરવતું રહેવાનું. અહીં આગળ જુઓ, આ રીતે રાઉન્ડ શેપની મય ચપટીઓ મારી દીધી. ત્યાર પછી આપણે અહીંથી સીધી સિલાઈ મારી દેવાની છે અને જે ખભાનો ભાગનો જે સાંધો છે તે પાછળની સાઈડ રાખવાનો છે, આગળ નથી રાખવાનો. અને હવે આપણે અહીં આગળ રાઉન્ડ શેપ આવે છે તો અહીં આગળ આપણે આ રીતે ઝીણી ચપટી મારતું રહેવાનું. થોડી થોડી દૂર મારવાની છે, એક એક ઇંચ જેટલી જગ્યા રાખીને, અને જોડે જોડે આપણે બ્લાઉઝ ફેરવતું રહેવાનું છે, એટલે આ રીતે આવી જશે. અહીં આગળ રાઉન્ડ શેપની મય આ રીતે ચેકા મારી દેવાના છે. અહીં આગળ આપણે જે અહીં આગળ રાઉન્ડ પડતો હોય બતાવી દઉં તમને. આ રીતે અહીં આગળ રાઉન્ડ શેપ પડે છે એટલામાં જ ચેકા મારવાના છે. ઊભા ભાગમાં સીધા ભાગમાં ચેકો નહીં મારો તો ચાલશે, ને તમારે માર દેવો હોય તો મારી દેવાનો. આ ચેકા એટલા માટે મારવાના કે અંદર કાપડ પકડાય નહીં અને આપણે વ્યવસ્થિત રીતે ગરું પલટાઈ જાય એટલા માટે. તમે ચેકો ના મારો તો અંદર કાપડ પકડાઈ જાય ને તેને પલટાવવા માટે તકલીફ પડે. હવે આ રીતે આગળની પટ્ટી વારીને વધારે રાખી હતી અને ત્યાર પછી આપણે આ રીતે તેની ઉપર આપણે મશીન મારી દેવાનું છે. આ મશીન કવર આપણે ધારીનું મશીન કે આ રીતે આપણે અહીં આગળ ઉપર અસ્તર ઉપર મશીન મારી દેવાનું છે, એટલા માટે કે તમારે પલટાવતા સહેલું પડે અને ફિનિશિંગ સરસ દેખાય એટલા માટે આ રીતે અહીં આગળ આખામાં ગોળ ફરતામાં મશીન મારી દેવાનું. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. તમારા મિત્ર કાં તો કોઈ સગા સંબંધી સીવણ ક્લાસનું કામ શીખતું હોય તેની જોડે શેર કરી દેજો, તેમને પણ ખબર પડે કે આપણે સીવણ ક્લાસના આવા વીડિયો બનાવીએ છીએ. અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો. હવે આપણે અહીં આગળ ઉપર મશીન મારી દીધું ધારીનું. હવે આ રીતે કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે અહીં આગળ ઊંધું કરી દેવાનું ને આપણે અંદર એ પટ્ટી જે મૂકી આપણે અંદરની સાઈડ પાડી દેવાની છે. અને આ રીતે અહીં આગળ એકદમ કિનારી પર, પટ્ટીની કિનારી પર મશીન મારવાનું છે, એટલે તમારે કમ્પ્લીટ બેસી જશે. આ રીતે અહીં આગળ ને અહીં આગળ જોઈ લો છો, એક આ રાઉન્ડ શેપની મય હું જોડે જોડે નીચેનો આપણે બ્લાઉઝ બી ફેરવતા રહીએ છીએ આ રીતે.
અને ધાર ઉપર મશીન મારતું રહેવાનું અને હાથથી આપણે કાપડ ફેરવતું રહેવાનું. એ આપણે ટેલરિંગનું કામ શીખતા હોય તો આ તમારે શીખવું પડશે કે જોડે જોડે તમારે કાપડ બી હાથથી ફેરવતું રહેવાનું. આ રીતે આપણે અહીં આગળ કમ્પ્લીટ ગળું બનીને તૈયાર થઈ ગયું. તમારે એકદમ ફિનિશિંગવાળું ને કોઈ જાતની પાઇપિંગ નહીં કે કોઈ જાતની ગોઠ નહીં. આ રીતે તમારે કમ્પ્લીટ બેસી જશે અને તમારું બ્લાઉઝનું ગળું બગડશે નહીં. આ રીતે તમારે કમ્પ્લીટ બની જશે. હવે આપણે અહીં આગળ સ્લીવ લગાવતા શીખીએ. બાય અહીં આગળ આપણે આગળનો ભાગ આવે ત્યાં આગળ ખાડાવાળો ભાગ લગાવવાનો અને અહીં આગળ પાછળના ભાગે ટેકરાવાળો ભાગ. આ જે આપણે સેન્ટરનો ચેકો માર્યો તે આગળ શોલ્ડરથી મૂકીને માપી લેવાનું, એટલે તમારે પરફેક્ટ આવી જાય. અહીં આગળ આપણે ધાર ઉપરથી મૂકીને મશીન મારી દેવાનું છે, ચાપનું મશીન મારવાનું છે. આ રીતે તમારે અહીં આગળ આપણે શોલ્ડર ઉપર ચેકો મેળવી દેવાનો અને ત્યાર પછી અહીંથી આપણે આ રીતે કમ્પ્લીટ બેસાડી દેવાની. અહીં આગળ જે અંદર કાપડ આપણે અસ્તર જોઈન્ટ માર્યું હોય એટલે કાપડ શોષાઈ ગયું હોય તો થોડું ખેંચીને સિલાઈ તોડી નાખવાની છે, એટલે તમારે ખોટું વધતું હોય તો આવી જાય. આ રીતે તમારે પરફેક્ટ આંગ ઉપર આંગળી મારી દે એટલે તમારે એકદમ ફિનિશિંગવાળી બાંય થઈ જશે. આ રીતે તમારે બે સાઈડ બાંય લગાવી દેવાની છે. અહીં આગળ આપણે એકદમ ફિનિશિંગવાળું ગળું તૈયાર થઈ ગયું. આ રીતે આપણે ઉપર એક બીજી સિલાઈ મારી દઈએ એટલે તમારે બાયમાં બે મશીન મારી દેવાના છે. આ રીતે તમારે કમ્પ્લીટ બે મશીન મારીને આ રીતે તમારે સ્લીવ લગાવી દેવાની છે. એ બે સાઈડ લગાવી દીધી આપણે. આ પરફેક્ટ રીતે ગળું બી બની ગયું ને આપણે બે સાઈડ કમ્પ્લીટ બાંય લાગી ગઈ. આ રીતે તમારે બાંય લગાવવાની છે, ખેંચવાનું નથી, એકદમ પોલા હાથે લગાવવાની છે. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.